નમસ્કાર મિત્રો, આપણી Gujarat Studies યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, હાઈકોર્ટની વેરિયસ અલગ અલગ પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત કરી છે હાઈકોર્ટે. ઓકે, લગભગ 1300+ જગ્યા પર આ વખતે અલગ અલગ પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત કરી છે. જેમ કે બેલીફ હોય, ડીવાયએસઓ હોય, કોર્ટ મેનેજર હોય, એમાં આપણે દરેકે દરેક પોસ્ટ ઉપર આપણે ડિટેલમાં વીડિયો બનાવી દીધો છે. હવે આપણે વારો આવે છે કોર્ટ એટેન્ડન્ટ જે વર્ગ 4ની જે ભરતી છે એની વાત કરીશું. મિત્રો, ઘણા બધા લોકો આને પ્યુન ટાઈપની જોબ પણ કહેતા હોય છે કે આ પ્યુન ટાઈપની જોબ છે, તો એ શું છે એના વિશે પણ આપણે સ્પષ્ટ માહિતી મેળવીશું કે સેલેરી કેટલી મળતી હોય છે વગેરે વગેરે. હવે આ જે ભરતી આવેલી છે એના વિશે ડિટેલમાં માહિતી મેળવવાના છે, જેમ કે પરીક્ષાનો સિલેબસ શું રહેશે, પરીક્ષાની પદ્ધતિ શું છે, લાયકાત, ઉંમર ધોરણ શું રહેશે, પગાર ધોરણ શું રહેશે, તો એની પણ આપણે ચર્ચા કરીશું ડિટેલમાં ભરતી વિશે. બીજું મિત્રો, તમને જણાવવાનું કે જો તમે આપણી ચેનલ પર નવા હોય અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી રાખજો. આપણી ચેનલ પર આવા જ પ્રકારના રેગ્યુલર સરકારી ભરતીના અપડેટ તમને જોવા મળતા રહેશે. તો વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે આ જે ભરતી આવેલી છે ગુજરાત હાઈકોર્ટમાં એનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે, જે તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા એડવર્ટાઇઝ નંબર તમે જોઈ શકો છો. બીજું અહીંયા પોસ્ટનું નામ અહીંયા તમે વાંચી શકો, કોર્ટ અટેન્ડન્ટ, ઓફિસ અટેન્ડન્ટ, પછી હોમ અટેન્ડન્ટ, ડોમેસ્ટિક અટેન્ડન્ટ, વર્ગ 4ની ભરતી છે. એટલે કે આ જે ભરતી છે મિત્રો એ પ્યુન ટાઈપની જોબ નથી. મિત્રો, પ્યુનનું કામ શું હોય છે તમને ખ્યાલ છે. ઓકે, પટ્ટાવાળાનું શું કામ હોય છે એ તમને ખ્યાલ છે. ઓકે, જે હમણાં રિસન્ટલી પહેલાં જે ભરતી થઈ હતી કહેવાય કે 1500 જેટલી જગ્યા પર, પરંતુ આ જે છે એ હોમ અટેન્ડન્ટની વેકેન્સી છે. આમાં તમને સાવ કે પ્યુન ટાઈપનું કામ નહીં કરવાનું હોય. ઓકે, થોડું ફાઇલ વર્ક હશે, ઓફિસ વર્ક હશે, બાકી પ્યુન ટાઈપની જોબ નથી આ. રાઈટ, સેલેરી પ્યુન જેટલી સેલેરી છે, સેલેરીમાં કોઈ ડિફરન્સ નથી, પરંતુ વર્ગ 4ની ભરતી છે એટલે સેલેરી તો એ જ મળશે, કેમ કે પ્યુનની જે ભરતી છે એ પણ વર્ગ 4ની જ ભરતી કહેવાય છે. માટે આ પ્યુનની ભરતી નથી, બંનેના કામ અલગ છે, ડિફરન્ટ છે. વેકેન્સીની વાત કરીએ કેટલી વેકેન્સી આવેલી છે તો ટોટલ 208 વેકેન્સી આવેલી છે. તમારી કેટેગરીમાં કેટલી વેકેન્સી છે એ અહીંયા તમે વિડીયોને પોઝ કરીને જોઈ શકો કે જનરલ માટે કેટલી વેકેન્સી છે, ઓબીસી માટે કેટલી છે, જે તમે વિડીયોને પોઝ કરીને જોઈ શકો. મહિલા વર્ગ માટે પણ તમે જોઈ શકો કે મહિલામાં વર્ગમાં કેટલી વેકેન્સી છે કેટેગરી પ્રમાણે. હવે આપણે વાત કરીએ કે પરીક્ષાની પદ્ધતિ શું રહેશે, ઉંમર મર્યાદા શું રહેશે, એની પર ચર્ચા કરી લઈએ. જેમ કે ઉંમર ઓછામાં ઓછી તમારી 18 વર્ષ અને મેક્સિમમ મહત્તમ એટલે કે 35 વર્ષથી વધારે ઉંમર ના હોવી જોઈએ, પરંતુ જે તમને ઉંમરમાં છૂટછાટ મળતી હોય છે કેટેગરી પ્રમાણે એ પ્રમાણે તમને મળી રહેશે 5 વર્ષ 10 વર્ષની ઉંમરમાં છૂટછાટ. રાઈટ, હવે આપણે વાત કરીએ પરીક્ષાની ફી અને ભરવાની રીત. અહીંયા આપેલી છે કે જનરલ માટે 1000 રૂપિયા એપ્લિકેશન ફી છે. જનરલ સિવાયના જેટલા પણ છે એ બધાએ 500 રૂપિયા પ્લસ બેંક ચાર્જ પે કરવાનો રહેશે અને જનરલમાં પણ બેંક ચાર્જ રહેશે. આ હતી મિત્રો પરીક્ષાની ફી. હાઈકોર્ટમાં નોર્મલી ફીસ આટલી હોય જ છે, 700 પ્લસ 500 પ્લસ મતલબ ફી હોય છે. તો આમાં પણ તમે આ પ્રકારની ફી જોવા મળશે.
સ્પર્ધાત્મક પરીક્ષાનું માળખું કેવી રીતનું રહેશે કે તમારી પરીક્ષા જે છે, પરીક્ષાની પદ્ધતિ છે એ કેવી રીતે લેવાશે? તો હેતુલક્ષી પ્રકારની લેખિત પરીક્ષા કુલ 100 ગુણની રહેશે અને 100 પ્રશ્નો રહેશે. પરીક્ષાનું પેપર છે એ ગુજરાતી ભાષામાં જ રહેશે કમ્પલસરી, રાઈટ? દરેક ખોટા જવાબ ઉપર તમે જે ખોટા જવાબ ટીક કરો છો તો 0.33 નેગેટિવ માર્ક સિસ્ટમ કાપવામાં આવશે. બીજું કે પરીક્ષાનો સમયગાળો 1 કલાક અને 30 મિનિટ, એટલે કે 90 મિનિટનો સમય આપવામાં આવશે, જેમાં તમને જે પ્રશ્નો છે એ મુખ્યત્વે આ 5 સબ્જેક્ટ્સમાંથી પૂછાય છે, જેમ કે ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત, રમતગમત અને રોજબરોજની ઘટનાઓ આધારિત પ્રશ્નો પૂછવામાં આવશે. ઓકે, હવે આ એક્ઝામને ક્લિયર કરવા માટે, ક્વોલિફાય કરવા માટે 50 ગુણ ઓછામાં ઓછા તમારે મેળવવાના જ રહેશે. 50 ગુણથી ઓછા માર્ક્સ મેળવેલ નહીં ચાલે. ઓકે, ઓછામાં ઓછા 50 ગુણ મેળવવા પડશે. પસંદગી યાદી અહીંયા તમે વિડીયોને પોઝ કરીને જોઈ શકો કે આમાં કેવી રીતે સિલેક્શન થતું હોય છે એની માહિતી આપેલી છે. હવે આગળ વાત કરીએ. હવે બીજો એક પ્રશ્ન આવે છે કે આમાં ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકાય? તો ઓનલાઈન અરજી તમે અહીંયા જોઈ શકો અથવા તો ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, એ લિંક ઉપર તમે ક્લિક કરીને તમે ઓનલાઈન અરજી કરવાની લિંક ઉપર પહોંચી જશો. ઓકે, બીજું અહીંયા તમને કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે ફોર્મ ભરવા માટે? તો આધાર કાર્ડ, ઓકે, ઈ આધાર પણ ચાલશે, ચૂંટણી કાર્ડ હોય, ડ્રાઇવિંગ લાઇસન્સ હોય, પાસપોર્ટ, પાન કાર્ડ છે, ફોટોગ્રાફ સાથેની બેંક પાસબુક છે, સરકારી કર્મચારીના કિસ્સામાં ખાતાના વડાએ ઇસ્યુ કરેલ માન્ય વેલિડ ઓળખપત્ર રહેશે, બરોબર? તો આ પ્રકારના બધા ડોક્યુમેન્ટ જોઈશે. જો મિત્રો તમને ફોર્મ ભરવામાં તકલીફ પડે છે અને તમે નથી ચાહતા કે ફોર્મમાં કોઈ પણ પ્રકારની મિસ્ટેક થાય, ઓકે, તો આપણો જે કોમેન્ટ સેક્શનમાં જે નંબર આપેલો છે એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને મિત્રો તમે ઓનલાઈન તમારું ફોર્મ ભરાવી શકો છો. ઘરે બેઠા તમને એપ્લિકેશનની જે પીડીએફ છે એ મળી રહેશે અને પછી તમારે એને પ્રિન્ટ કઢાવીને તમારી પાસે રાખવાની રહેશે મિત્રો. ઓકે, તો નીચે જે નંબર આપેલો છે એ નંબર પર કોન્ટેક્ટ કરીને વોટ્સઅપ પર તમારા જે પણ ડોક્યુમેન્ટ હોય એ જરૂરી એ તમને જણાવી દેશે. એ ડોક્યુમેન્ટના આધારે તમારું આખું ફોર્મ ભરી આપવામાં આવશે મિત્રો. તો આ જે ખાસ કરીને જે મિત્રોને ફોર્મ ભરવામાં તકલીફ પડે છે, ફોર્મ નથી ભરતા ફાવતું, પહેલી વખત આ ફોર્મ ભરે છે, તો એ લોકો આવી રીતે ફોર્મ ભરાવી શકે છે ઓનલાઈન ઘરે બેઠા. ત્યાર પછી મિત્રો પગાર ધોરણની વાત કરીએ કે સેલેરી કેટલી મળશે, તો 14,800 રૂપિયા તમારું સ્ટાર્ટિંગ સેલેરી રહેશે મિત્રો. ઘણા બધા લોકો અહીંયા તમે વાંચી શકો, સેલેરીને લઈને કન્ફ્યુઝન હોય છે કે સેલેરી કેટલી મળશે, તો 14,800 રૂપિયા તમને સેલેરી મળશે. ઓકે મિત્રો, તો આ સેલેરી વિશેની પણ આપણે વાત કરી લીધી. હવે મિત્રો ડિસ્ક્રિપ્શનમાં પીડીએફ પેપર ડાઉનલોડ કરવાની લિંક આપેલી છે, ત્યાંથી તમે પેપર જે ગઈ પરીક્ષા ભરતી થઈ હતી એનું પેપર પ્યુન ટાઈપની જે ભરતી હતી એ એનું પેપર તમને આપેલું છે. એટલે કે આનું પણ પેપર એવું જ પ્રકારનું પૂછાઈ શકે, એ લેવલનું પૂછાઈ શકે, કેમ કે વર્ગ 4ની ભરતી છે તો પ્યુન લેવલનું જે ભરતી થઈ હતી લાસ્ટ એનું પેપર તમને જોઈ શકો છો, જેથી કરીને અંદાજ મળશે કે કેવા પ્રશ્નો પૂછાય છે વર્ગ 4ની ભરતીમાં. ઓકે, તો એની પણ કોમેન્ટ સેક્શનમાં લિંક આપેલી છે, જરૂરથી પેપર ડાઉનલોડ કરીને એનો લાભ લેજો. ઓકે, તો મળે નેક્સ્ટ વિડીયોમાં. નેક્સ્ટ વિડીયોમાં આપણે તૈયારી કેવી રીતે કરીશું, બુક કઈ કઈ વાંચવી પડશે આ ભરતીને ક્લિયર કરવા માટે, તો એની પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે ડિસ્કશન કરીશું, એક્ઝામ સ્ટ્રેટેજી ઉપર વીડિયો લઈને આવીશું. ઓકે, તો મળે નેક્સ્ટ વિડીયોમાં. આજે વીડિયો પૂરતું આટલું જ.